આચાર કોઈ અસ્ત્ર શસ્ત્રના રૂપમાં નથી, પ્રભુના આયુધ કહેવાય છે. પદ્મ ધર્યો જન તાપ નિવારણ, ભક્તના હૃદયના ત્રિવિધ તાપને દૂર કરવા પ્રભુ પદ્મ ધારણ કરે છે. ચક્ર સુદર્શન ધર્યો કમરકલ ભક્ત કી રક્ષા કે કારણ, ભક્તની રક્ષા કરવા માટે ભગવાન સુદર્શન ચક્ર ધારણ કરે છે. અને ભગવાનના ભક્તની સાથે જે વેર કરે એને સુદર્શન ચક્રથી ભગવાન મુક્તિ આપે છે. શંખ ધર્યો રીપુ ઉદર વિદારન, ભગવાન જ્યારે પાંચ જણની શંખનો નાદ કરે ને, મહાભારતમાં ભીષ્મ પિતામહ જેવા મહારથીના કાળજા કાપી ગયા હતા. ગદાધરી દુષ્ટને સંહારણ, દુષ્ટનો સંહાર કરવા પ્રભુ ગદા ધારણ કરે છે. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં આ શ્લોકનો બહુ અદ્ભુત ભાવ પ્રગટ કર્યો છે. તમદ્ભુતમ બાલકમમ, તમ એટલે લોકવેદ પ્રસિદ્ધ હોવાથી ત્યાં સર્વનામનો ઉપયોગ કર્યો છે. અદ્ભુતમ ચતુર્ભુજ સ્વરૂપ બાળક છે, અલૌકિક છે, અદ્ભુત છે અને લોક વેદાતીત છે. બાલકમ બાલે બાલે કમ, રોમ રોમમાં અનેક બ્રહ્માંડ જેના વસેલા છે, જેણે રોમ રોમમાં અનેક બ્રહ્માંડ ધારણ કર્યા છે એવા પ્રભુ છે. અંબુજેક્ષણમ, અંબુજા એટલે લક્ષ્મી થાય અને અંબુજા એટલે કમલ પણ થાય. કમલ જેવા જેમના નેત્ર છે અથવા તો સદાય પોતાના નેત્રો વડે લક્ષ્મીજી પર કૃપા દ્રષ્ટિ કરતા રહે છે. ચતુર્ભુજમ, ચાર આયુધો ધારણ કરવા માટે વાળા છે અથવા ચારે વેદો જેમનું પ્રતિપાદન કરે છે અથવા ભક્તોના ચારે પુરુષાર્થ ધર્મ અર્થ કામ મોક્ષ રૂપ સ્વયં ઠાકોરજી છે અથવા તો ભક્ત માટે પ્રમાણ પ્રમેય સાધન અને ફલ સ્વયં ભગવાન છે. માટે શંખ ગદાર યુધા યુધમ, ચાર આયુધો પ્રભુ ધારણ કરે છે. શંખ ચક્ર ગદા પદ્મ. શંખ એ જલ તત્વ છે, ચક્ર અગ્નિ તત્વ છે, ગદા વાયુ તત્વ છે, પદ્મ પૃથ્વી તત્વ છે અને ભગવાનનો નીલ વર્ણ એ આકાશ તત્વ છે. પાંચે તત્વો ભગવાનની અંદર વિરાજે છે. અને ભગવાન શબ્દ તમે જુઓ, ભ એટલે ભૂમિ પૃથ્વી, ગ એટલે ગગન આકાશ, વ એટલે વાયુ, વની સાથે અ એટલે અગ્નિ અને ન એટલે નીર. ભગવાન શબ્દમાં પાંચે તત્વો બિરાજે છે. શ્રીવત્સ લક્ષ્મણ, જેમણે શ્રીવત્સનું ચિહ્ન ધારણ કર્યું છે. ગલ શોભિત કૌસ્તુભમ, જેમના કંઠમાં કૌસ્તુભ મણિ શોભી રહ્યો છે. પીતાંબરમ, માયાના આવરણ રૂપ પીતાંબર જેમણે ધારણ કર્યું છે, સાંદ્ર પયોદ સૌભગમ, જલ ભરેલા વાદળ જેવા ઘનશ્યામ પ્રભુ છે. ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપી પાછા દ્વિભુજધારી બાળક બની ગયા છે અને પ્રભુનું પ્રાગટ્ય થયું. નંદાલયમાં ભવ્ય નંદ મહોત્સવ મનાયો છે. ચાર વ્યૂહ સાથે ભગવાન પ્રગટ થયા છે. વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. અને આ ચારેય વ્યૂહથી ભગવાને જુદા કાર્ય કર્યા છે. વાસુદેવ વ્યૂહથી મોક્ષ આપ્યો, સંકર્ષણ વ્યૂહથી ભગવાને દૈત્યોનો સંહાર કર્યો, પ્રદ્યુમ્ન વ્યૂહથી વંશનો વિસ્તાર કર્યો અને અનિરુદ્ધ વ્યૂહથી ભગવાને ધર્મની રક્ષા કરી છે. ત્રણ વ્યૂહનું પ્રાગટ્ય મથુરામાં છે અને વાસુદેવ વ્યૂહનું પ્રાગટ્ય ગોકુલમાં છે. જો કૃષ્ણ જન્મ વિશે શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં બહુ વિલક્ષણ અર્થ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય મથુરામાં પણ થયું છે અને ગોકુલમાં પણ થયું છે. બંને જગ્યાએ પ્રાગટ્ય થયું તો બે સ્વરૂપ દેખાવા જોઈએ ને, સ્વરૂપ તો એક જ છે. તો જે મથુરામાં જે પ્રાગટ્ય થયું ધર્મ વિશિષ્ટ સ્વરૂપે થયું અને ગોકુલમાં જે પ્રાગટ્ય થયું એ રસો વૈસ ધર્મી વિશિષ્ટ સ્વરૂપે થયું છે. ધર્મ એટલે પાત્ર અને ધર્મી એટલે રસ. વસુદેવજી જ્યારે ધર્મ સ્વરૂપ ભગવાનને મથુરાથી ગોકુલ પધરાવીને લાવી રહ્યા હતા, યમુનાજીમાં તરંગો ઉછળવા લાગી. યમુનાજીનો સ્પર્શ હતા એ રસાત્મક સ્વરૂપ એમાં પધાર્યો. ધર્મીએ ધર્મ ધારણ કરી લીધો, પ્રભુ પરિપૂર્ણ થયા અને એટલા માટે વ્રજમાં પ્રભુએ પુષ્ટિ લીલા કરી. બંને એક થઈ ગયા. અગિયાર વર્ષ બાવન દિવસ વ્રજમાં લીલા કરી અક્રૂરજીની સાથે મથુરા જે ગયા છે ને, એ કેવલ ધર્મ સ્વરૂપ, પણ ધર્મી સ્વરૂપ ક્યારે વ્રજ છોડીને બહાર પધાર્યા જ નથી. આજે પણ વ્રજમાં પ્રભુની નિત્ય લીલા છે. ભગવાન કહે છે મારી પ્રતિજ્ઞા છે, વ્રજ વૃંદાવનમ ત્યક્ત્વા પાદમેકમ ન ગચ્છતિ. મારું વ્રજ છોડીને એક ડગલું પણ ક્યારે વ્રજની બહાર જતો નથી. નિત્ય પ્રભુ વ્રજમાં બિરાજે છે. કેમ કે વ્રજ પ્રભુનું ગૌલોક ધામ એટલે નિત્ય લીલા ધામ છે.